દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ ૧૨/૮/૨૦૨૪ના રાત્રે ૮:૦૦ કલાકે નખત્રાણા તાલુકાના આમારા સરહદ ડેરી ખાતે મીટીંગનું આયોજન કરવામાં આવ્યો, જેમાં ડેરીના ડાયરેક્ટર ડાયાભાઈ, પશુ ડોક્ટર ભરતભાઈ ડાભી, સેન્ટર ઇન્ચાર્જ જેન્તીભાઈ, PGVCL રવાપરના આર.એન. ભટ્ટ સાહેબ, દૂધ ગાડીના માલિક કૃષ્ણાભાઈ ઠક્કર, ડેરીના પ્રમુખ વાલજી મનજી જાદવાણી, મંત્રી વિકાસ ખુશાલ ભાવાણી, સરપંચ શ્રી વિમળાબેન પટેલ અને તમામે તમામ દૂધ ગ્રાહકો સહિત ઉપસ્થિત રહ્યા હતા. અને આવેલા મહેમાનોનો ડેરી દ્વારા દૂધ ગ્રાહકોના હસ્તે સન્માન કરવામાં આવ્યો અને તમામે તમામ દૂધ ગ્રાહકોને સરહદ ડેરી દ્વારા મળતી બોનસનો વિતરણ કરવામાં આવ્યો, જેમાં 10,000થી વધુ બોનસ ધરાવતા એવા ગ્રાહકોનો ડેરીના અધિકારીઓ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો.
સૈયદ પીરશાહ ગુલશાહ, ચાકી સારાબાઈ હાસમ, ચાકી રેશમાબેન સતાર, આયર પુનાબાઈ ભોજા. આવો અહીંયા ઉભા રહેજો, જેમના નામ બોલ્યા ને એ ઉભા રહેજો અહીંયા. હવે બધા અહીંયા લાઈનમાં ઉભા રહી જાઓ તો ફોટો પડાઈ જાય લો બધાને. ભારત માતા કી.
વધુ માહિતી આપતા પશુ ડોક્ટર ભરતભાઈ ડાભીએ પશુઓના આહાર બાબતે વાત કરી હતી અને જે દૂધ બગાડવાની ફરિયાદ આવી હતી તેના ઉપર ભાર મૂકીને ડેરીના ડાયરેક્ટર ડાયાભાઈ જે કાચો દૂધ જાય છે તે ના જાય જેમની કાળજી રાખવા આવે તેવી ગ્રાહકોને ભલામણ કરી હતી. તેમજ સેન્ટર ઇન્ચાર્જ જયંતિભાઈએ વાસણો સાફ રાખો અને બનતી કોશિશ પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ ના કરો તો વધુ સારો રહેશે. અને વધુ માહિતી આપતા દૂધના ફેટ વધારવાની મંડળીમાં મળતા ખોળ દાળ વાપરો અને આગળ જતા બેંકનો વ્યવહાર પણ ગામમાં જ કરવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ડેરીના મંત્રી વિકાસભાઈ ભાવાણીએ કર્યો હતો. અંતમાં કાર્યક્રમને પૂર્ણ જાહેર કરતા આભાર વિધિ દિલીપસિંહ સોઢાએ કરી હતી. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.